બડે લંબે અરસે કે બાદ સ્વાગત છે આપ સૌનું. કેમ છો બધા, મજામાં છો? દક્ષિણ ગુજરાતમાં રહેવા માટે આવી ગયા છીએ એટલે આજે અમે ઉપડી ગયા છીએ સાપુતારા જતા વાંસદાની ખૂબ જ ફેમસ હોટલ ડાંગીમાં. ડાંગી હોટલમાં આદિવાસી વાનગીઓની સાથે સાથે આદિવાસી સંસ્કૃતિની ઝલક પણ અહીંયા જોવા મળે છે. અહીં નાનો એવો સ્ટોર પણ બનાવેલો છે, જેમાં ઓર્ગેનિક પ્રોડક્ટો, આદિવાસી પરંપરાને લગતી ચીજવસ્તુઓ પણ અહીંયા મળી રહેશે. એકદમ સૌંદર્યમય રમણીય વાતાવરણની સાથે ઓર્ગેનિક અને સ્વાદિષ્ટ આદિવાસી વ્યંજનો, જે એકદમ આદિવાસી સ્ટાઇલમાં મહિલાઓ દ્વારા ચૂલા પર બનાવવામાં આવે છે. ડાંગી સ્પેશિયલ થાળીની શરૂઆત લાલ કડાના ચોખાના સૂપથી કરી. એમાં રાગીનો શીરો, ચોખાનો રોટલો, રાગીનો રોટલો, એના પનેલા મસ્ત બનાવેલા, રાગીની પાપડી પણ આપી, અડદની દાળ કે જેમાં ડાંગી મરચું નાખવાનું હોય છે, કાંદા બટાકાનું શાક, ચોળી રીંગણનું શાક, ખીચડી, કઢી અને જોડે છાશ પણ ખરી જ. મસ્ત લીપણ કરેલું, નીચે બેસીને જમવાની ખૂબ મજા પડી ગઈ. સાચે જ મિત્રો, અહીં આવીએ ત્યારે લાગે છે કે જાણે ઘરે આવી ગયા હોય. તો આવતી વખતે આપ પણ જ્યારે સાપુતારા કે વાંસદા કે નવસારી તરફ આવો તો ડાંગી હોટલની ફરજિયાત મુલાકાત લેશો, નહીં તો આપની સફર અધૂરી રહી જશે. તમને આ થાળી કેવી લાગી કોમેન્ટમાં જરૂર લખજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ દેશી સ્વાદની મજા લેતા રહેજો. મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી ખાઓ, પીઓ, જલસા કરો. જોહાર.